નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ પર. દોસ્તો, આપણે તરણેતરની ખૂબ મોજ કરી, બધાએ મજા લીધી ને આપણી ચેનલ પર તરણેતરના મેળાના જે વિડીયો આવ્યા હતા ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો દોસ્તો. તો હું દોસ્તો નીકળી ચૂક્યો છું અત્યારે અંબાજી જવા માટે અને અંબાજીનો કહેવાતો દોસ્તો ભાદરવી પૂનમનો મેળો દોસ્તો, ખૂબ જ વિશ્વ વિખ્યાત મેળો એવો ભાદરવી પૂનમના મેળે હું જઈ રહ્યો છું દોસ્તો. તો તમને ભાદરવી પૂનમના વિડીયો તમને મળવાના છે દોસ્તો. અંબાજીમાં અંબેના દર્શન તમને થશે, સાથે સાથે આપણે ગરબ ગબ્બરના પણ તમને દર્શન કરાવશું. અને હું અત્યારે નીકળી ચૂક્યો છું દોસ્તો, તમે મારી પાછળ જોઈ શકો છો, કેમેરામેન આ સાઈડ થોડું બતાવજો. તમે જોઈ શકો છો દોસ્તો, અહીંયા ડુંગર દેખાવાના શરૂ થઈ ગયા છે. એના પછી આપણે ખેડબ્રહ્મા જશું કે જેને નાની અંબાજી તરીકે ઓળખાય છે દોસ્તો. તો નાની અંબાજી આપણે મા અંબેના દર્શન કરીશું અને પછી આપણે ambaji darshan કરવાના છીએ દોસ્તો. તો આશા છે કે તમને વિડીયો દોસ્તો પસંદ આવશે. વિડીયો પસંદ આવે તો અત્યારે જ વિડીયોને લાઇક કરી દો દોસ્તો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં દોસ્તો. આ સિરીઝમાં દોસ્તો તમને બેથી ચાર વિડીયો મળવાના છે, જેમાં તમને ખૂબ જ મજા પડવાની છે. ઘરે બેઠા તમે અહીં માના તમે દર્શન કરી શકશો દોસ્તો. તો વિડીયોમાં દોસ્તો આગળ બન્યા રહેજો. આ દોસ્તો તમે જોઈ શકો છો, ઈડરમાં તમે આવશો તો આવા ઊંચા ઊંચા પહાડ તમને જોવા મળી જાય છે દોસ્તો. એના પછી તમે અહીંયાથી જાઓ છો આગળ તો તમે ખેડબ્રહ્મા જશો ને ખેડબ્રહ્માથી પછી અંબાજી આવે છે દોસ્તો. તો ચાલો આપણે દોસ્તો હું નીકળ્યો તો અંબાજી દોસ્તો અને ખેડબ્રહ્મા આવવાની કંઈ વીસ પચીસ કિલોમીટરની વાર છે દોસ્તો. અને હું અત્યારે પહોંચી ચૂક્યો છું દોસ્તો ઈડરિયો ગઢ, કે જે ઈડર સિટી કહેવામાં આવે છે દોસ્તો. અહીંયા તમે આવો છો તો તમને આ પર્વત ઉપર ભીમના પગલાના દર્શન થાય છે તથા વિવિધ જગ્યા તમને ફરવા મળી જાય છે દોસ્તો. ઈડરના અંદર ઈડરિયો ઈડરિયો ગઢ ખૂબ જ ફેમસ છે, જે ઊંચો પહાડ છે તેના ઉપર અલગ અલગ વસ્તુ તમને જોવા મળી જવાની છે, સાથે સાથે તમને દર્શન પણ થવાના છે દોસ્તો. તો આપણને અંબાજી જતાં પહેલાં દોસ્તો ખેડબ્રહ્મા આવે છે કે જેને બધા નાની અંબાજી તરીકે ઓળખતા હોય છે દોસ્તો. તો નાની અંબાજી આપણે મા અંબેના દર્શન કરીશું અને એના પછી આપણે અંબાજી જઈશું. આપણી સફરની શરૂઆત આપણે નાની અંબાજીથી કરીશું દોસ્તો. તો ચાલો આપણે ઈડરથી નીકળીએ અને નાની અંબાજી જઈએ, મા અંબેના દર્શન કરીએ, પછી આપણે અંબાજી જઈશું દોસ્તો. અને અહીંયા દોસ્તો હું તમને વાત કરું માહોલની, તો અઢાર તારીખે દોસ્તો ભાદરવી પૂનમ છે કે જે વિશ્વવિખ્યાત અંબે માની ભાદરવી પૂનમ કહેવામાં આવે છે. દૂર દૂરથી લોકો અહીંયા દર્શન કરવા માટે પગપાળા આવતા હોય છે દોસ્તો. હું અત્યારે આવ્યો તો મને લાખોની સંખ્યામાં પબ્લિક અહીંયા ચાલતી જોવા મળી કે જે મા અંબેના દર્શને ચાલતા અહીંયા આવે છે દોસ્તો. તો વિડીયોમાં દોસ્તો આગળ બન્યા રહેજો. બોલો અંબે માત કી. દોસ્તો તમે જેમ જોઈ શકો છો અહીંયા ખીચડી કઢી છે અને ભૂંગળા પણ સાથે સાથે પીરસે છે, ખૂબ જ સારી સેવા આપે છે દોસ્તો. તમે અંબાજી આવો છો તો નાના મોટા તમને અનેક કેમ્પ અહીંયા જોવા મળી જવાના છે દોસ્તો. તમે જોઈ શકો છો આની અંદર તમે જોઈ શકો છો દોસ્તો આની અંદર ખૂબ જ સરસ સેવા આપવામાં આવે, સગવડ સારી છે, બેસવા માટે બધાને જગ્યા છે. તમે જોઈ શકો છો સામે પ્લેટ છે અને આ રીતનું કંઈ આયોજન છે દોસ્તો. આપણે નીકળીએ છીએ અને મળીશું તમને ખેડબ્રહ્મામાં અને ત્યાં મા અંબેના દર્શન કરાવશું તથા ત્યાં આવતા ભક્તો અને ત્યાં આવતા મોટા મોટા રથ જે માળીને રથ લઈને અહીંયા બધા ચાલતા આવતા હોય છે દોસ્તો, તે રથના પણ આપણે અલગ અલગ રથના પણ આપણે દર્શન કરવાના છીએ દોસ્તો. તો વિડીયોમાં દોસ્તો આગળ બન્યા રહેજો. દોસ્તો ફાઇનલી આપણે પહોંચી ચૂક્યા છીએ દોસ્તો ખેડબ્રહ્મા, નાની અંબાજી તરીકે ઓળખાતું આ માળીનું ધામ એવું ખેડબ્રહ્મા આપણે પહોંચી ચૂક્યા છીએ દોસ્તો. દોસ્તો તમે સામે જોઈ શકો છો શ્રી અંબિકા માતાજી મંદિર આપનું હાર્દિક સ્વાગત કરે છે દોસ્તો. આવું બોર્ડ આવી ચૂકે છે અને સામે તમે જોઈ શકો છો એક વિશાળ ગેટ બનાવવામાં આવેલું છે અને ગેટના અંદર તમે જાઓ છો દોસ્તો એટલે તમને મા અંબેના દર્શન કરવા મળી જવાના છે. તમે મંદિરમાં જાઓ છો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારની રમકડાથી માંડીને બગસરા અને પ્રસાદની વિવિધ દુકાનો તમને અહીંયા જોવા મળી જાય છે દોસ્તો. તમે જોઈ શકો છો વિવિધ પ્રકારના રમકડા મળી રહ્યા છે. મેળાનો ફૂલ માહોલ જામ્યો છે અને તમે એક વખત અહીંયા જુઓ, અહીંયા આવનારા ભક્તાળોની ભીડ દિવસે ને દિવસે દોસ્તો દર સાલ વધતી જ હોય છે. તમે જોઈ શકો છો દોસ્તો, જય અંબે જય અંબે. સામે દોસ્તો તમે જોઈ શકો છો આ રીતનો વિશાળ ગેટ અહીંયા બનાવવામાં આવ્યો છે અને આજુબાજુ તમને ઘણી બધી અહીંયા દુકાનો જોવા મળી જવાની છે દોસ્તો.
અને આપણે આવી ચૂક્યા છીએ મંદિરની આગળ. સામે જ તમે દોસ્તો જુઓ, અહીંથી તમને મંદિર દેખાય છે. તો ચાલો આપણે મંદિરની અંદર જઈએ અને તમને દોસ્તો દર્શન કરાવીશ. અને અંબાજીમાં પોસિબલ હશે દોસ્તો તો આપણે લઈ જઈશું કેમેરો મંદિરની અંદર અને તમને પણ દર્શન કરાવીશ દોસ્તો. તમે અહીંયા જોઈ શકો છો દોસ્તો, દૂર દૂરથી આવેલા રથ પહેલાં અહીંયા જ આવતા હોય છે. દરેક શ્રદ્ધાળુ જે અંબાજી પગપાળા જાય છે દોસ્તો, એ બધા અહીંયા ખેડબ્રહ્મા નાની અંબાજી દર્શન કરીને જરૂર જાય છે દોસ્તો. તમે અહીંયા જોઈ શકો છો અલગ અલગ પ્રકારના અહીંયા રથ છે, અહીંયા ઘણા બધા ભક્તો છે, તમે જોઈ શકો છો અહીંયા. અને આ જુઓ દોસ્તો, આ બીજો એક રથ છે દોસ્તો. તમે જોઈ શકો છો અહીંયા બધા આનંદ લઈ રહ્યા છે, ફૂલ લાઉડ સ્પીકરમાં સોંગ વાગી રહ્યા છે. ચાલો આપણે મંદિર તરફ દોસ્તો જઈશું હવે અને મા અંબેના દર્શન કરીશું. દોસ્તો તમે જોઈ રહ્યા છો આ ગેટ આવી ગયો છે નાની અંબાજી, એવું ખેડબ્રહ્મા ધામ આપણે ખેડબ્રહ્મા નામે ઓળખે છીએ, નાના અંબાજી નામે. અને આપણે મંદિરમાં જઈએ તમે દોસ્તો તમે જોઈ શકો છો ખૂબ જ પબ્લિક છે અહીંયા, હજારોની સંખ્યામાં અહીંયા તમને પબ્લિક જોવા મળી જાય છે દોસ્તો. તમે જોઈ શકો છો, એક વખત સીન જુઓ તમે, બધા બોલ માડી અંબે જય જય અંબેના નારા સાથે આ મંદિરની દોસ્તો પરિક્રમા કરી રહ્યા છે બધા, તમે જોઈ શકો છો.
ચલો દોસ્તો, સામે તમે જોઈ શકો છો અહીંયા ભેટ સ્વીકારવામાં આવે છે અને સાથે સાથે તમારે પ્રસાદ જોતો હોય મંદિરનો દોસ્તો, તો અહીંયાથી તમે પ્રસાદ ખરીદી શકો છો દોસ્તો. અહીંયા આરતી આવી ગઈ છે, આપણે આરતી લઈ લેશું. એ દોસ્તો, આપણે પહોંચી ચૂક્યા છીએ ફાઇનલી અંબાજી અને ત્યાં જતાં જ પહેલાં મને વિસામો જોવા મળ્યો. તમે જોઈ શકો છો ગોધરાના ભાઈઓ છે આપણા, ખૂબ જ સરસ અહીંયા સેવા આપી રહ્યા છે. જમવાનું પીરસે છે, ખીચડી કઢી, બરાબર છે દોસ્તો. આવું કંઈ આયોજન હતું. મેં પણ ત્યાં થોડો પ્રસાદ લીધો દોસ્તો અને પછી હું ફાઇનલી પહોંચી ચૂક્યો તો અંબાજી દોસ્તો. અને અહીંયા તમને પાર્કિંગની સારી સુવિધા મળી રહે છે. તમે ગાડી કે અહીંયા બાઇક લઈને આવો છો એના પછી તમને પાર્કિંગથી મંદિરે જવા માટે નિઃશુલ્ક મંદિર તરફથી બસ સેવા ચલાવવામાં આવે છે દોસ્તો, કે જેથી કરીને દરેક યાત્રાળુને આ પાંચ કિલોમીટરનો સફર ચાલીને ના જ તય કરવો પડે. ઠીક છે દોસ્તો, તો હું બેસી ચૂક્યો હતો બસમાં અને તમે જોઈ શકો છો વ્યૂ સામે. અત્યારે કે રાતના અગિયાર વાગ્યા હશે દોસ્તો, ખૂબ જ લેટ થઈ ચૂક્યું હતું. તો આપણે આગળના વિડીયોમાં દોસ્તો મળીશું અને સાથે સાથે આ રાત્રિના આપણે દર્શન કરીશું મા અંબેના. ત્યાં સુધી આપણા દરેક વિડીયો જોતા રહેજો દોસ્તો અને સાથે સાથે આપણી ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલશો નહીં અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરજો દોસ્તો અને કમેન્ટમાં જય અંબે લખવાનું તો બિલકુલ ભૂલશો નહીં દોસ્તો. મળીએ આપણે બીજા એક વિડીયો સાથે, ત્યાં સુધી તમે આગળની ફૂટેજો નિહાળો.
ભાદરવી પૂનમનો મેળા માટે અંબાજી દોસ્તો પહોંચી ચૂક્યો છું ફાઇનલી. દોસ્તો, અત્યારે કંઈ અગિયાર વાગતા હશે અને બાઇક આપણે પાર્કિંગમાં મૂકી છે અને ત્યાંથી આપણે ફ્રી સેવા અહીંયા શરૂ જ છે દોસ્તો. એસટી બસમાં બેસીને તમે પાર્કિંગેથી મંદિર સુધી આવી શકો છો દોસ્તો. બીજું દોસ્તો, તમને હું વાત કરું વિડીયોમાં આગળ, તો મારી આગળ જ દોસ્તો તમે જોઈ રહ્યા છો આ મુખ્ય કંટ્રોલ પોઈન્ટ છે કે તમારું તમારું કોઈ સગુવાલું ખોવાઈ જાય છે કાં તો પછી તમારી કોઈ ચીજ વસ્તુ ખોવાઈ જાય છે દોસ્તો મેળાની અંદર, તો તમે આ કંટ્રોલ પોઈન્ટ ઉપર આવીને અહીંયા જે બેઠા છે એમની તો તમે હેલ્પ લઈ શકો છો અને એ લોકો માઇકમાં એનાઉન્સ કરીને જે બી વ્યક્તિ તમારું ગુમ થયેલ છે તેમને શોધી આપે છે. કેમેરામેન પેલી સાઈડ કેમેરો કરજો, એક મિનિટ તમે બતાવો. આ રીતનું અહીંયા આવેલું છે દર્શકો, તમે જોઈ શકો છો. અહીંયા કંટ્રોલ સેન્ટર બનાવવામાં આવેલું છે અને આ દોસ્તો તમે સામે જોઈ શકો દોસ્તો તમે જેમ કે સામે જોઈ શકો છો આ સર્કલ છે, ત્યાંથી આપણે સામે જશું, આપણને મંદિર જોવા મળશે, ત્યાં આપણે મા અંબેના દર્શન કરવાના છીએ દોસ્તો. સામે દોસ્તો તમે જોઈ શકો છો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અહીં સેવા કરવામાં આવે છે દોસ્તો, કોઈ બીમાર હોય તો એના માટે છે ઉપલબ્ધ. અને આ મેં તમને દેખાડ્યું કે સહાય કેન્દ્ર છે. અને સામે દોસ્તો અહીં તમે જોઈ શકો છો પૂરી એલઈડીનો અહીંયા ગેટ બનાવવામાં આવેલ છે દોસ્તો, તમે જોઈ શકો છો આના ઉપર જય અંબે લખેલું છે અને અલગ અલગ આકૃતિઓ અહીં તમને થોડી થોડી વારે અલગ અલગ જોવા મળી રહે છે દોસ્તો. દોસ્તો આ ગેટની આપણે અંદર એન્ટર થઈએ છીએ.